ધરમપુર ડેપો મેનેજર શ્રી સ્થાનિકના આગેવાની હેઠળ વિજયભાઈ દેવુભાઈ તથા તેમના સાથી મિત્રો સાથે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. એના અનુસંધાને 12/9/2023ના દિને જે બસ બંધ કરી દીધી હતી એ બસ ફરી ચાલુ કરવામાં આવી તે બદલ આ કામમાં સહકાર આપનાર ન્યૂઝ ફોર ઇન્ડિયા ચેનલને ધરમપુર અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ અને ગ્રામજનો વતી તમામ મીડિયા કર્મીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને જાણવામાં આવ્યું હતું કે મીડિયા કર્મીઓ આ રીતે જ પ્રજાની સાથે સાથ અને સહકાર બનાવી રાખે.
અમે ઢાંકોળ ગામના વતનીઓ દ્વારા 21/8/2023ના રોજ ડેપો મેનેજરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું બસ ચાલુ કરવાના અનુસંધાને, જે 12/9/2023ના રોજ બસ ચાલુ કરવામાં આવી છે. અત્રે અમે ખાસ આભાર માનીએ પ્રિન્ટિંગ મીડિયા તેમજ સોશિયલ મીડિયા અને યુટ્યુબ મીડિયાનો કે તેઓના અવાજ થકી અમારા જે બસ ચાલુ કરવાનો એ તે ચાલુ થઈ ગઈ છે. અને વિશેષ કે અમારા ગ્રામજનો અને જેમણે પણ સાથ સહકાર આપ્યો છે આ બસ ચાલુ કરવાના અનુસંધાને, તેનો તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.